Hello, the career ઇન્ફોસમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કેન્દ્ર સરકાર દ્વારા જે બે મહત્વની ભરતીઓ છે જે બહાર પડી છે, એમના ફોર્મ ભરવાના તો જાન્યુઆરીમાંથી સ્ટાર્ટ થઈ ગયા છે, પરંતુ હવે લાસ્ટ દસ દિવસ, છેલ્લા દસ દિવસ બાકી છે કે જે લોકોને ફોર્મ ભરવાના રહી ગયા હોય કે જે લોકોની ધ્યાન બહાર હોય એ લોકો ફોર્મ ભરી શકે છે. તો વાત કરીએ કયા બે પાર્ટ છે, તો કે પોસ્ટ વિભાગ અને સીઆઈએસએફ, આ બેમાં બહુ અગત્યની ભરતીઓ છે. તો કે પોસ્ટ વિભાગમાં એકવીસ હજાર ચારસો ને તેર જેટલી બહોળી સંખ્યામાં ભરતી છે અને સીઆઈએસએફમાં અગિયારસો ને ચોવીસ ભરતીઓ છે. જોઈએ તો branch post master, assistant post master અને ગ્રામીણ ડાક સેવક, આ ત્રણ પોસ્ટ ઉપર એકવીસ હજાર ચારસો ને તેર વ્યક્તિઓની ભરતી કરવામાં આવશે. તેમજ સીઆઈએસએફમાં કોન્સ્ટેબલ ડ્રાઈવર તેમજ કોન્સ્ટેબલ ડ્રાઈવર કમ પંપ ઓપરેટરની બેની કમ્બાઈન થઈને અગિયારસો ને ચોવીસ જગ્યાઓ છે જેના પર ભરતી કરવામાં આવશે. મિત્રો, હવે જોઈએ કે આ બે જે વિભાગ છે એની ભરતી પ્રક્રિયાઓ કેવી હશે તેમજ કેવી રીતે પરીક્ષા હશે, એની ફી શું હશે, એના વિશે આપણે આગળ ચર્ચા કરીએ. મિત્રો, શરૂઆત કરીએ આપણે હવે પહેલા ડિપાર્ટમેન્ટની, એ છે પોસ્ટ ડિપાર્ટમેન્ટમાં ભરતી. તો પોસ્ટ ડિપાર્ટમેન્ટની જે બે હજાર પચીસની ભરતી છે એમાં ત્રણ પોસ્ટ છે. ત્રણમાંથી કોઈ પણ પોસ્ટની અંદર પરીક્ષા નહીં હોય, છે ને જેકપોટ જેવું, પરીક્ષા નહીં હોય, ઇન્ટરવ્યુ નહીં હોય, માત્ર ધોરણ દસની માર્કશીટ, એટલે કે ધોરણ દસમાં તમારે જે માર્ક્સ આવેલા છે એ માર્કશીટ તમે લોકો જ્યારે ઓનલાઈન અરજી કરો છો એની અંદર તમારે સબમિટ કરવાની રહેશે. ધોરણ દસના માર્ક્સ ઉપર મેરિટ બનશે, જે મેરિટ બનશે એમાંથી જે સિલેક્ટ થયેલા ઉમેદવારો હશે એનું મેડિકલ ચેકઅપ આવશે, પછી એના દસ્તાવેજ એટલે કે તમારા જે એજ્યુકેશનલ ડોક્યુમેન્ટ્સ છે એની ચકાસણી કરવામાં આવશે. ફાઇનલ જે સિલેક્ટ થશે, આ ત્રણ સ્ટેપ તમારા કમ્પ્લીટ થાય એ લોકોનું ફાઇનલ સિલેક્શન થશે. ફાઇનલ સિલેક્ટ થયેલા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ ઓનલાઈન આ વેબસાઇટ ઉપર મુકાશે. વેબસાઇટનું નામ છે India post G D S online dot government dot in. આ જ વેબસાઇટ ઉપર તમારે લોકોને ઓનલાઈન અરજી કરવાની રહેશે અને આ જ વેબસાઇટ ઉપર મેરિટ લિસ્ટ મૂકવામાં આવશે. જોઈએ હવે તારીખો, તો અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો ત્રણ માર્ચ બે હજાર પચીસ છે અને અરજીમાં જો કોઈ ભૂલ રહી ગઈ હોય, કોઈ પણ ભૂલ થઈ હોય તો તમારે ભૂલ સુધારવા માટેની તમને ડેટ આપવામાં આવી છે છ માર્ચથી આઠ માર્ચ.
ફોર્મ ભરવામાં કંઈ ભૂલ થઈ હોય, કોઈ પણ વસ્તુ તમારે ચેન્જ કરવાની હોય તો તમે છ માર્ચથી આઠ માર્ચ બે હજાર પચીસ સુધીમાં તમે ચેન્જીસ કરી શકશો. જોઈએ ઓનલાઈન અરજી. મિત્રો, સેકન્ડ ટાઈમ, નેક્સ્ટ ટાઈમ આપણે એક વખત જોઈ લઈએ કે ઓનલાઈન અરજી ક્યાં કરવાની છે. તો આ વેબસાઇટ ઉપર જ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે અને આ જ વેબસાઇટ ઉપર તમારું મેરિટ લિસ્ટ મુકાશે. મિત્રો, હવે જોઈએ કે પોસ્ટ વિભાગની જે ભરતી છે એની અરજી કરવાની ફી. તો અરજી કરવાની જે ફી છે એ જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસના જે પુરુષ ઉમેદવાર છે એના માટે સો રૂપિયા રાખવામાં આવી છે. તેમજ મહિલા ઉમેદવાર, એસસી, એસટી અને પીડબ્લ્યુડીના ઉમેદવારો માટે કોઈ પણ ફી રાખવામાં આવેલી નથી. હવે જોઈએ વયમર્યાદા. તો વયમર્યાદા અઢારથી ચાલીસ વર્ષ સુધીની છે અને એમાં ગવર્મેન્ટના રૂલ્સ હિસાબે જે છૂટછાટ આપવામાં આવેલી છે આપણે એમાં જોઈ લઈએ તો એસસી એસટીના ઉમેદવારોને પાંચ વર્ષની છૂટ મળશે, ઓબીસીના ઉમેદવારોને ત્રણ વર્ષ, પીડબ્લ્યુડીના જે દિવ્યાંગ ઉમેદવારો છે જે જનરલમાં આવે છે એને દસ વર્ષ, પીડબ્લ્યુડીના દિવ્યાંગ ઉમેદવારો છે જે ઓબીસીમાં આવે છે એને તેર વર્ષ, તેમજ પીડબ્લ્યુડી દિવ્યાંગ ઉમેદવારો એસસી એસટીના છે એ ઉમેદવારોને પંદર વર્ષની છૂટછાટ આપવામાં આવશે. હવે જોઈએ પગાર ધોરણ. તો ફ્રેન્ડ્સ, બ્રાન્ચ પોસ્ટ માસ્ટર છે એનું પગાર ધોરણ બાર હજારથી ઓગણત્રીસ હજાર ત્રણસો ને એંસી રૂપિયા, તેમજ આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર તેમજ ગ્રામીણ ડાક સેવક છે એની પોસ્ટમાં જે લોકોની ભરતી થાય છે એ લોકોનો પગાર દસ હજારથી ચોવીસ હજાર ચારસો ને સિત્તેર સુધી રાખવામાં આવેલ છે. મિત્રો, હવે જોઈએ આપણે શૈક્ષણિક લાયકાત. તો શૈક્ષણિક લાયકાતમાં તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન છે એ માત્ર દસમું ધોરણ પાસ હોવા જોઈએ. દસ ધોરણ પાસ હોય એવા ઉમેદવારો માટે આ એક જેકપોટ સ્ટાઇલ ભરતી છે, જેકપોટ જેવી ભરતી છે કે માત્ર ધોરણ દસ પાસ હોય એવા ઉમેદવારોને પણ જો સરકારી નોકરી કરવી હોય તો સરકારી નોકરી માટેનો બેસ્ટ ચાન્સ છે. દસ ધોરણ પાસ હોવા જોઈએ, જે તે રાજ્યની જે સ્થાનિક ભાષા છે એ આવડવી જોઈએ, કોમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન એટલે કે એની મૂળભૂત જાણકારી હોવી જોઈએ અને જે ઉમેદવારો ફોર્મ ભરે છે, જે ઉમેદવારો આ જોબ કરવા માંગે છે એ લોકોને સાયકલ ચલાવતા આવડવી જોઈએ. મિત્રો, સ્થાનિક ભાષા આવડવી જોઈએ મીન્સ કે તમે જે રાજ્યમાંથી ફોર્મ ભરો છો, જે ગામમાં જોબ કરવા માંગો છો એની જે ચલણ ભાષા છે, જે બોલે છે માણસો, એ તમને આવડવી જોઈએ. જો મિત્રો પોસ્ટ વિભાગની ભરતી બાબતે કોઈ પણ સત્તાવાર જાહેરાતો હોય એ જાણવા માટે વિડીયોનું ડિસ્ક્રિપ્શન જરૂરથી જોવું. હવે જોઈએ સીઆઈએસએફ. સીઆઈએસએફની જે ભરતી છે એ માત્ર પુરુષ ઉમેદવારો માટે જ છે, મહિલા ઉમેદવારોએ ફોર્મ ભરવાનું નથી. પુરુષ ઉમેદવારો માટે બે ભરતી છે, કોન્સ્ટેબલ ડ્રાઈવર અને driver cum pump operator. Constable ડ્રાઈવરની અંદર આઠસો ને પિસ્તાલીસ જગ્યાઓ છે અને ડ્રાઈવર કમ પંપ ઓપરેટરમાં બસો ને ઓગણએંસી જગ્યાઓ છે. મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ ચાર માર્ચ બે હજાર પચીસ છે. ઓનલાઈન અરજી ક્યાં કરવાની છે? તો વેબસાઇટ છે સીઆઈએસએફ રેક્ટ સીઆઈએસએફ ડોટ ગવર્મેન્ટ એટલે કે જીઓવી ડોટ ઇન ઉપર. ફીઝની વાત કરીએ તો અરજી કરવાની જે ફીઝ છે એ જનરલ, ઓબીસી અને પીડબ્લ્યુડી માટે સો રૂપિયા અને એસસી, એસટી, ઈએસએમ માટે કોઈ પણ ફી નથી. મિત્રો, હજી એક વખત, સીઆઈએસએફની ભરતી માટે માત્ર પુરુષ ઉમેદવારો જ ફોર્મ ભરી શકશે. હવે આપણે જોઈશું સીઆઈએસએફમાં આગળ. તો સીઆઈએસએફની જે ભરતીઓ છે એમાં ઉંમર મર્યાદા છે એકવીસથી સત્યાવીસ વર્ષ. ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. એસસી, એસટીમાં પાંચ વર્ષ, ઓબીસીમાં ત્રણ વર્ષ. મિત્રો, અમુક છૂટછાટ છે જેના વિશે તમને સત્તાવાર સૂચના જોવી પડશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્ર, આ ભરતી પણ દસ વર્ષ દસમા ધોરણ ઉપર છે. દસમું ધોરણ પાસ કરેલું હોવું ફરજિયાત છે. ડ્રાઇવિંગ લાયસન્સ, મિત્રો, સીએસ સીઆઈએસએફની જે ભરતી છે એમાં ડ્રાઇવિંગ લાયસન્સ હોવું મહત્વનું છે, ખૂબ જ જરૂરિયાત છે. ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય એ લોકો ભરતીની પ્રક્રિયામાં ફોર્મ ભરી શકશે નહીં. ડ્રાઇવિંગ લાયસન્સની અંદરની જાહેરાતો જોઈએ તો અંદરમાં હેવી મોટર વ્હીકલ અથવા transport vehicle, light motor vehicle અથવા મોટરસાયકલ વિથ ગિયર, આમાંથી કોઈ પણ એક તમારી પાસે લાયસન્સ હોવું જરૂરી છે. ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. કેમાં? તો કે એચએમવી એટલે કે હેવી મોટર વ્હીકલ છે, ટ્રાન્સપોર્ટ વ્હીકલ છે અથવા લાઇટ મોટર વ્હીકલ, જે મોટર વ્હીકલ ગિયર સાથે તમે ચલાવવાનો તમને ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. જો આટલી લાયકાત હોય તો જ તમે લોકો ફોર્મ ભરવા માટે એલિજિબલ છો. ફરીથી જોઈએ તો તમારી પાસે મિનિમમ ત્રણ વર્ષનો અનુભવ ડ્રાઇવિંગ ફિલ્ડની અંદર હોવો જરૂરી છે, તો જ એ જ ઉમેદવારો સીઆઈએસએફમાં ફોર્મ ભરી શકશે. હવે જોઈએ આપણે સીઆઈએસએફની ભરતી પ્રક્રિયા. તો ભરતી પ્રક્રિયા માટેનો જે શારીરિક માપદંડ રાખવામાં આવેલો છે એ છે, એમાં છે ઊંચાઈ. તો ઊંચાઈ તમારી એકસો ને સડસઠ સીએમએસ, છાતી એસી થી પંચ્યાસી સીએમએસ. શારીરિક યોગ્યતા કસોટી લેવામાં આવશે, તેમાં આઠસો મીટર દોડ છે એ તમારે ત્રણ મિનિટ અને પંદર સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. લાંબી કૂદ છે, તો લાંબી કૂદમાં અઢાર ફૂટ.
તમારે લાંબી કૂદ કરવાની રહેશે અને એમાં તમને ત્રણ વખત એટલે કે ત્રણ વાર તક મળશે. ઊંચી કૂદ છે તો ઊંચી કૂદ માટે તમને ત્રણ ફૂટ છ ઇંચનો ક્રાઇટેરિયા આપવામાં આવેલો છે અને એમાં પણ તમને ત્રણ વખત તક આપવામાં આવશે. હવે આપણે વાત કરીશું ટ્રેડ ટેસ્ટની. તો ટ્રેડ ટેસ્ટની અંદર છે લાઇટ વ્હીકલ ડ્રાઇવિંગ ટેસ્ટ છે, એમાં ટોટલ પચાસ માર્ક્સનું પેપર હશે અને એ છે તમારે એમાંથી પાસિંગ માર્ક્સ પચીસ લેવાના રહેશે. હેવી વ્હીકલ ડ્રાઇવિંગ ટેસ્ટ છે, એમાં પચાસમાંથી પચીસ માર્ક્સ લેવાના રહેશે. મોટર મિકેનિઝમનું જે પ્રેક્ટિકલ જ્ઞાન એટલે કે તમારી પ્રેક્ટિકલ જે એક્ઝામ હશે એ ટોટલ ત્રીસ માર્ક્સની હશે અને એમાંથી પાસિંગ માર્ક્સ પંદર રાખવામાં આવેલા છે. હવે જોઈએ આપણે લેખિત પરીક્ષા. તો મિત્રો, લેખિત પરીક્ષા છે એ એકસો વીસ મિનિટની એટલે કે ટોટલ બે કલાકની હશે અને એના સો ગુણ હશે. મિત્રો, સો ગુણ એટલે કે સો ક્વેશ્ચન્સ હશે અને એના સો માર્ક્સ હશે. જનરલ નોલેજ અને અવેરનેસના વીસ પ્રશ્નો પૂછવામાં આવશે અને એના માટે તમને વીસ માર્ક્સ હશે. એલિમેન્ટરી ગણિતના વીસ પ્રશ્નો અને વીસ માર્ક્સ. વિશ્લેષણાત્મક ક્ષમતા એના વીસ પ્રશ્નો અને વીસ માર્ક્સ. અવલોકન અને અલગ પાડવાની ક્ષમતા એના વીસ પ્રશ્નો અને વીસ માર્ક્સ હશે. અંગ્રેજી અથવા હિન્દીનું મૂળભૂત જ્ઞાન એના વીસ પ્રશ્નો અને વીસ માર્ક્સ આપવામાં આવશે. જે લોકો આ એક્ઝામની અંદર ક્વોલિફાઈડ થશે એ લોકો માટે મેડિકલ ચેકઅપ ગોઠવવામાં આવશે. મેડિકલ ચેકઅપ છે એ લોકો જે મેરિટમાં પાસ થશે એટલે કે મેરિટમાં આવશે એ લોકો માટે જ ગોઠવવામાં આવશે. સત્તાવાર જાહેરાત અને વધુ વિગતો માટે આપ વિડીયોનું ડિસ્ક્રિપ્શન જોઈ શકો છો. મિત્રો, સરકારી નોકરી માટેના વિડીયોઝ એટલે કે એમના તમામ માહિતી તમારા સુધી પહોંચાડવાની અમે લોકો પૂરી કોશિશ કરીએ છીએ અને જો તમે લોકો કે તમારા કોઈ મિત્ર વર્તુળમાં જો સરકારી નોકરીની માહિતી મેળવવા માંગતા હોય કે એમનો કોર્સ કમ્પ્લીટ કરવા માંગતા હોય તો મિત્રો, પ્લીઝ અમારા વિડીયોને શેર કરો અને અમારા વિડીયો તમારા મિત્ર વર્તુળ સુધી પહોંચાડો. અમે આવીને આવી માહિતી આગળ પણ તમારા સુધી પહોંચાડતા રહીશું અને તમારી એક લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો એ અમારા માટે પ્રોત્સાહનરૂપ રહેશે. તો please like, share and subscribe. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પ્લીઝ વિડીયોને તમારા મિત્ર વર્તુળ સુધી શેર કરો. Thank you.